પોલીસે સમગ્ર મામલે ચાર આરોપીઓની ધરપકડ કરી હે. કોન્ટ્રાક્ટર, જે મૂળ જામનગરના રહેવાસી હે, પર હુમલો કરવામાં આવ્યો હતો. સાઇટ પર બોલાચાલી થઈ હતી, જે બાદ કોન્ટ્રાક્ટર પર હુમલો થયો. આરોપીઓએ લાકડીઓ વડે કોન્ટ્રાક્ટરને માર માર્યો હતો. ઇજાગ્રસ્ત કોન્ટ્રાક્ટરને તેના સાથીઓ સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું કે ચારેય આરોપીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે રૂમમાં રહેવા બાબતે અવારનવાર ઝઘડો થતો હતો. કન્સ્ટ્રક્શન સાઇટનું કામ એક દિવસ માટે બંધ રાખવામાં આવ્યું હતું. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હે.
તારીખ એકત્રીસ આઠ બે હજાર બે હજાર પચીસના રોજ સવારના આઠ વાગે ફરિયાદી જે છે પરમાર, એમની ફરિયાદ મુજબ સાઇટનું કામ બંધ રાખવાનું એમને કહેલું હતું. ત્યારબાદ સાંજે સાડા સાત વાગે જ્યારે સાઇટ પર અ, એ ગયેલા ત્યારે અ, આરોપી જગા ઠાકોર નામના વ્યક્તિએ હાથમાં ધોકો લઈને અને તેમની સાથે બકાર ઠાકોર, દશરથ ઠાકોર તથા જવાન જવાન ઠાકોરે હાથમાં લાકડીઓ લઈ ફરિયાદીને લાકડી તથા ગરદા પાટુનો માર મારેલ અને તેથી એમને ઈજાઓ થયેલી હતી. એમને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવેલું હતું. સારથિયા વેસ્ટ સાઇટ પર થઈ બોલાચાલીના અ, નો જે બનાવ છે એમાં બીએનએસ મુજબ ગુનો નોંધવામાં આવે છે અને આ અંતર્ગત અ, ગુનો એક નવ બે હજાર પચીસના રાત્રે ટુ થર્ટી વાગે નોંધવામાં આવેલું છે. એ પકડાયેલા અને ફરિયાદી એ બંને વચ્ચે અંદરો અંદર અ, રૂમમાં રહેવા બાબતે ઝઘડો થયેલું. એ આરોપીઓ અ, પકડવામાં આવેલા છે અત્યાર સુધી, જે આરોપીઓના નામ છે જગદીશ ઠાકુર, દશરથ ઠાકુર, તલાજી અ, ઠાકોર અને જવાનજી. એટલે અ, એ દિવસે સાઈડ કામ બંધ રાખવાનું કીધેલું હતું. તે અ, તે પશ્ચાત એમના ઉપર હુમલો થઈને એમને ગાળો આપી તે ધમકાવવામાં આવેલ છે.